શ્રીમદ ભાગવત 10મો સ્કંદ 23મો અધ્યાય. બ્રાહ્મણ પત્નીઓ દોડતી દોડતી આવીશ. 21મા શ્લોકથી. ગોપ બાળકોએ કીધું કે કૃષ્ણ આવ્યા છે ને બધાને ભૂખ લાગી છે. એ બ્રાહ્મણ પત્નીઓ દોડતી દોડતી આવીશ. આવીને જુએ છે યમુનાના કિનારા ઉપર નવી નવી કુંપણથી શોભતા અશોકવનમાં ગોઠવેલા ગોવાળોથી ઘેરાયેલા બલરામજી સાથે શ્રી કૃષ્ણ આમ તેમ ફરે છે. એના શ્યામ શરીર ઉપર સોનેરી પીતાંબર ઝળહળી રહ્યું છે. ગળામાં વનમાળા લટકે છે. મસ્તક ઉપર મોર પીછનો મુકુટ છે. અંગ અંગમાં રંગીન ધાતુથી ચિત્રામણ કરી રાખ્યું છે. નવી નવી કુંપળોના ગુચ્છ શરીર ઉપર લગાડીને નટ જેવો વેશ બનાવ્યો છે. એક હાથ છે પોતાના સખા ગોપ બાળકના ખંભા ઉપર રાખ્યો અને બીજો હાથ એમાં કમળનું ફૂલ રાખીને ફૂલને નચાવે છે. કાનમાં કમળના કુંડળો છે. કપલ ઉપર વાંકડિયા વાળની લટો ઝૂલી રહી છે. મુખ કમળ છે મંદ મંદ હાસ્યથી પ્રફુલ્લિત છે. અત્યાર સુધી પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણના શ્યામ સુંદરના ગુણ અને લીલાઓ કાનથી સાંભળી હતી. એને પોતાનું મન છે એના પ્રેમમાં રંગી નાખ્યું હતું. હવે એને નેત્રના માર્ગે કૃષ્ણને અંદર લઈ અને મનોમન એનું આલિંગન કરતી રહી છે. હૃદયની બળતરાને શાંત કરી છે. જાગૃત અને સ્વપ્ન અવસ્થાઓની વૃત્તિઓ છે. આ હું છું અને આ મારું છે, એ જાગૃત અને સ્વપ્ન અવસ્થાની વૃત્તિઓ બને રાખે. પણ સુસુપ્તિ અવસ્થામાં એના અભિમાની પ્રાજ્ઞને પ્રાપ્ત કરીને એનામાં લીન થઈ જાય. સુસુપ્ત અવસ્થામાં આપણે આવી જાય ત્યારે આપણે એમાંથી આ હું છું, આ મારું છે એ બધું ભૂલી જાય અને પોતાની પ્રાજ્ઞ અવસ્થા એટલે કે જે આત્મજ્ઞાનની અવસ્થા છે ને એમાં આપણે લીન થઈ જાય છે, બધું ભૂલી જાય છે અને બધી બળતરાય મટી જાય છે.
ભગવાન છે તો બધાના હૃદયની વાત જાણે છે, બધાની બુદ્ધિના સાક્ષી છે, બ્રાહ્મણ પત્નીઓનું સ્વાગત કરે છે. અને જોયું કે આ બધી બ્રાહ્મણ પત્નીઓ પોતાના ભાઈ બંધુ પુત્રો બધાએ રોક્યા, પતિએ રોક્યા, છતાંય રોકાણી નહીં, બધાએ વિષયો છોડીને મારા દર્શન કરવા માટે આવ્યા છે. આવો આવો, તમારું સ્વાગત છે, બેસો. શું સ્વાગત કરી? તમે બધાએ મારી દર્શનની ઈચ્છાથી તમે અહીંયા આવ્યા છો. તમારા જેવા શુદ્ધ પ્રેમ હૃદયવાળા માટે એ યોગ્ય છે. એમાં સંદેહ નથી કે સંસારમાં પોતાના સાચા હિતને સમજવાવાળા જેટલા પણ બુદ્ધિમાન પુરુષ છે ને, એ પોતાના પ્રિયતમ જેવા મારી સાથે પ્રેમ કરે છે અને એમાં કોઈ પ્રકારની કામના હોતી નથી, કોઈ પણ પ્રકારનો પડદો, સંકોચ, ગુપ્તતા, દુવિધા કે દ્વૈત હોતું નથી. પ્રાણ, બુદ્ધિ, મન, શરીર, સ્વજન, સ્ત્રી, પુરુષ, પુત્ર, સંપત્તિ, બધી સાંસારિક વસ્તુઓ જે આત્માના સંબંધથી પ્રિય લાગે છે, જે બધા સંબંધ છે એ આત્માના સંબંધથી આપણને પ્રિય લાગે, એ આત્મારૂપ મારા વિના બીજો કયો પદાર્થ વધારે પ્રિય હોય? તમારું આવું યોગ્ય છે. તમારા પ્રેમનો આદર કરું છું. તમે મારા દર્શન કરી લીધા, હવે તમે યજ્ઞશાળામાં પાછા જાઓ. બ્રાહ્મણ પત્નીઓ કહે છે, અંતર્યામી શ્યામ સુંદર, આવી કઠોર વાત તમારા મુખે ઉચિત ન કહેવાય. શ્રુતિઓ કહે છે કે જે એકવાર ભગવાનના દર્શન કરી લે, ભગવાનને પ્રાપ્ત થઈ જાય, પછી સંસારમાં પાછો એને આવવું નથી પડતું. તો આપ આ પોતાની વેદવાણી સત્ય કરો. અમે તો અમારા બધા સગાવાલાઓને આજ્ઞાનું ઉલ્લંઘન કરીને આવ્યા છીએ, તમારા શરણમાં આવ્યા છીએ અને તમારા ચરણની તુલસી માળા અમારા કેસમાં ધારણ કરી લઈ, બસ એટલી મારી ઈચ્છા છે.
અમારા પતિ, પુત્ર, માતા, પિતા, ભાઈ, બંધુ, સ્વજન, સંબંધી અમારો સ્વીકાર નહીં કરે, પછી બીજાની વાત શું? અમે તમારા ચરણમાં આવી ગઈ છીએ, હવે અમારે બીજા કોઈનો આશ્રય નથી જોતો, એટલે હવે તમે અમને બીજાના શરણમાં જવું ન પડે એવી વ્યવસ્થા કરો. ભગવાન કહે છે કે તમારા પતિ, પુત્ર, ભાઈ, બંધુ, માતા, પિતા કોઈ પણ તમારો તિરસ્કાર નહીં કરે. એની વાત હું, પૂરો સંસાર છે ને એ તમારું સન્માન કરશે. એનું કારણ એક જ છે, તમે મારી થઈ ગઈ છો, મારાથી જોડાઈ ગઈ છો. આ દેવતાઓ પણ મારી વાતનું સમર્થન કરે છે. જુઓ, તમારું મન છે ને એ મારામાં જોડી રાખજો. અંગ સંગ જ મારી પ્રીતિ કે અનુરાગનું કારણ નથી. મનથી મારું ચિંતન કરતા રહેજો, તમને જલ્દીથી મારી પ્રાપ્તિ થઈ જશે. આવી રીતે કીધું અને બ્રાહ્મણ પત્ની યજ્ઞશાળામાં પાછી ગઈ. બ્રાહ્મણો એની પત્ની ઉપર સેજ પણ દોષ દૃષ્ટિ નથી કરતા. યજ્ઞ પૂરો કર્યો અને પછી એ સ્ત્રીઓમાં એક સ્ત્રીને આવતી વખતે બળપૂર્વક એના પતિએ રોકી હતી. ત્યારે એ બ્રાહ્મણ પત્નીએ ભગવાનના એવા જ સ્વરૂપનું ધ્યાન કર્યું હતું જે ઘણા ઘણા દિવસથી સાંભળ્યું હતું. ત્યારે એના મનમાં ભગવાન સાથે આલિંગન કરીને એને સર્વ કર્મ દ્વારા બનેલા પોતાના શરીરને ત્યજી દીધું હતું. શુદ્ધ સત્વમય દિવ્ય શરીરથી એને ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત કરી લીધું. અહીં ભગવાન શ્રી કૃષ્ણ બ્રાહ્મણ પત્નીના લાવેલા એ ચાર પ્રકારના અન્નથી પહેલા ગ્વાલ બાળકોને ભોજન કરાવ્યું અને પછી સ્વયં ભોજન કર્યું. આવી રીતે લીલા મનુષ્ય ભગવાન શ્રી કૃષ્ણએ મનુષ્ય જેવી લીલા કરી અને પોતાના સ્નેહ, માધુર્ય, વાણી, કર્મથી ગાયો, ગોવાળ અને ગોપીઓને આનંદ આપ્યો છે. આ બધે બ્રાહ્મણને ખબર પડી કે કૃષ્ણ તો સ્વયં ભગવાન છે, ત્યારે ખૂબ પસ્તાવો કરવા લાગ્યા છે. જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની આજ્ઞાનું ઉલ્લંઘન કરી નાખ્યું. મેં મોટો અપરાધ કરી નાખ્યો છે.
એ તો મનુષ્ય જેવી લીલા કરતા હતા, માણસ જ બન્યા છે, લીલા કરે છે, પરમેશ્વર છે. અમારી પત્નીઓ કેવી સારી, એને ભગવાન પ્રત્યે અલૌકિક પ્રેમ છે અને અમે લોકો તો એનાથી બિલકુલ અજાણ્યા છીએ. ખૂબ જ પ્રસ્તાવો કરે છે, પોતાને નિંદવા લાગ્યા છે. અરે રે, અમે ભગવાન શ્રી કૃષ્ણથી વિમુખ થઈ ગયા છીએ. અમે ઊંચા કુળમાં અમારો જન્મ થયો, ગાયત્રીની દીક્ષા લીધી, અમે દ્વિજ થયા, વેદાધ્યયન કરીને અમે મોટા મોટા યજ્ઞ કર્યા, પણ એ બધું શું કામનું? ધિક્કાર છે. અમારી વિદ્યા બધી વ્યર્થ ગઈ. નૂનમ ભગવતો માયા યોગિનામપી મોહિની યદવયમ ગુરુવો નૃણામ સ્વાર્થે મુહ્યામહે દ્વિજાઃ. ઊંચા કુળમાં જન્મ લેવો, કર્મકાંડમાં નિપુણ થવું, કસાય કામમાં ન આવવું, આવું બધું અમારા માટે તો ધિક્કાર છે. ભગવાનની માયા મોટા મોટા યોગીઓને મોહિત કરી નાખે છે. અમે તો મનુષ્ય કહેવાય, ગુરુ બ્રાહ્મણ, મનુષ્યોના ગુરુ બ્રાહ્મણ અમે કહેવાય છીએ, પણ સાચા સ્વાર્થ અને પરમાર્થના વિષયમાં અમે તો અજ્ઞાની છીએ. અમારો સાચો સ્વાર્થ શું છે? ભગવાનને પ્રાપ્ત કરવાનો, એમાં તમે અજ્ઞાની છો. કેટલું આશ્ચર્ય કહેવાય. આ સ્ત્રીઓ છે ને, છતાં એ જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણમાં એને કેટલો અગાધ પ્રેમ છે, અનુરાગ છે. એને ગૃહાશક્તિ નામનો મૃત્યુ પાસ કાપી નાખ્યો છે. ગૃહાશક્તિ છે ને, ગૃહની આસક્તિ, એ મૃત્યુ પાસ છે. આ લોકોના ન તો દ્વિજાતિને યોગ્ય યજ્ઞોપવિત સંસ્કાર થયા છે. બ્રાહ્મણો જેવા એના યજ્ઞોપવિત સંસ્કાર નથી થયા સ્ત્રીઓના, અને નથી એને ગુરુકુળમાં વિદ્યા અભ્યાસ કર્યો, નથી તો કાંઈ તપ કર્યું, એને આત્મસંબંધી વિશે કોઈ વિચાર નથી કર્યો. એ બધી વાત તો ઠીક, એનામાં નથી તો પૂરેપૂરી પવિત્રતા કે નથી કોઈ શુભ કર્મ, છતાંય સમસ્ત યોગેશ્વરના ઈશ્વર પુણ્યકીર્તિ ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં એને દઢ પ્રેમ છે. અને અમે બધાએ સંસ્કાર પ્રાપ્ત કર્યા છે, ગુરુકુળમાં રહ્યા છીએ, આત્મજ્ઞાનનું અનુસંધાન કર્યું છે, પવિત્રતા જાળવી છે અને શ્રેષ્ઠ કર્મય કર્યા છે, છતાં એ ભગવાનના ચરણમાં અમારો પ્રેમ નથી. અમે લોકો ગૃહસ્થા ચિત્ત કામમાં આસક્ત થઈ ગયા છે. પોતાના હિત અહિતનો વિચારી દીધું. અમારું હિત શેમાં છે, અહિત શેમાં છે, એ જ અમે વિચારી દીધું હતું. ભગવાનની કેટલી કૃપા! ભક્તવત્સલ પ્રભુએ ગોવાળને મોકલા અને સંદેશાથી અમને ચેતવા કે અમને આપો. પોતાનું સ્મરણ કરાવ્યું. ભગવાન તો સ્વયં પૂર્ણ કામ છે. કેવલ્ય મોક્ષ સુધીની જેટલી પણ કામનાઓ છે ને એ પૂર્ણ કરવા વાળા છે. જો અમને ચેતવા ન હોત તો એનું અમારા જેવા શુદ્ર જીવ સાથે શું પ્રયોજન હોત? એણે ચોક્કસ આ જ ઉદ્દેશથી માંગવાનું બહાનું કાઢી અને માગવા માટે મોકલાતા. એને ભલા માંગવાની શું જરૂર છે? પરબ્રહ્મ છે, સ્વયં લક્ષ્મી છે. એ બીજા દેવતાઓને છોડી અને પોતાની ચંચળતા, ગર્વ વગેરે દોષનો પરિત્યાગ કરીને નિરંતર એના ચરણોને સેવે છે, એનો સ્પર્શ કરવા માટે સેવા કરતી રહી. એવા પ્રભુ કોઈની પાસે ભોજનની યાચના કરે ખરા? એ લોકોને મોહિત કરવા સિવાય બીજું કંઈ ન હોય. દેશ, કાળ, જુદી જુદી સામગ્રીઓમાં એ કર્મોમાં વિનિયોગ માટેના મંત્રો, અનુષ્ઠાનની વિધિ, ઋત્વિજ, અગ્નિ, દેવતા, યજમાન, યજ્ઞ, ધર્મ બધું ભગવાનનું રૂપ છે. એ જ યોગેશ્વર ના પણ યોગેશ્વરના યોગેશ્વર ઈશ્વર એ જ છે. ભગવાન વિષ્ણુ સ્વયં શ્રી કૃષ્ણના રૂપમાં યદુવંશની અંદર પ્રગટ થયા છે, અવતર્યા છે. એ વાત અમે સાંભળી હતી, પણ અમે એટલા મૂર્ખ છીએ કે એને ઓળખી ન શક્યા.
આ બધું થવા છતાંય અમે ધન્ય થઈ ગયા કે અમને આવી પત્ની તો મળી. એની ભક્તિથી અમારી બુદ્ધિ પણ ભગવાન શ્રી કૃષ્ણના અવિચળ પ્રેમમાં યુક્ત થઈ ગઈ છે. હે પ્રભુ, આપ અચિંત્ય અનંત ઐશ્વર્યના સ્વામી છો. આપનું જ્ઞાન અપાર છે. અમે આપની માયાથી મોહિત થઈ રહ્યા છીએ. અમને કર્મની જાળમાં ભટકી રહ્યા છીએ. અમે આપને નમસ્કાર કરીશ. અમારા અપરાધને ક્ષમા કરજો, કેમ કે અમારી બુદ્ધિ આપની માયાથી મોહિત થઈ ગઈ છે. અમે તમારા પ્રભાવને ન જાણી શકનારા અજ્ઞાની છીએ. એ બ્રાહ્મણોએ શ્રી કૃષ્ણનો તિરસ્કાર કર્યો હતો, એટલે એણે પોતાના અપરાધની સ્મૃતિ થઈ ભારે પ્રાયશ્ચિત કર્યો છે, પ્રાયશ્ચિત કર્યું છે. અને એના હૃદયમાં શ્રી કૃષ્ણ બલરામજીના દર્શન કરવાની પણ ઉત્કટ ઈચ્છા થઈ, પણ કંસના ભયથી તેઓ તેમના દર્શન કરવા ન જઈ શક્યા. કંસનો ભય છે, કંસ અમને ક્યાંક મારે. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાं 10 સ્કંધે પૂર્વાર્ધે યજ્ઞપત્યુद्धરણં નામ ત્રયોવિંશોऽધ્યાય. શ્રી કૃષ્ણાર્પણં સમર્પયામિ.